સાહેબ તેની જગ્યા ની માલિક ભાઈ આ જે જે દીકરા છે ને પીલું માં ને મેં એ કીધું તો સાંભળો ટાવર ભલે ઉડી ગયા તમારા ડોમ ભલે ઉડી ગયા તમારા મંડપ ભલે ઉડી ગયા પણ ગ્રાઉન્ડ માં નજર નાખો હું મેલડી હજી અડીખમ બેઠી છો એમના મોડિંગ પર બેઠી છો આય બા કોઈ હારી લગાડવાની વાત નથી કાલ માલી બધું ઉડી ગયું તું આજ માંડવા જ વિખાઈ ગયા હોલડી બોલી હતી મારી પીવું દુનિયા માંડવા મારા નોતા અને જ્યાં મારો માંડવો હોય અને જો ત્યાં તલ ભારે ઉડવા દઉં ને તેની તો બીજું મને તારા જાય મને મેળવીને કાળો ડાક બેઠવો ੋਸੀ ਆਲ ਆਇਆ ਹੁੜਾ ਮਨ ਗਮੇ ਲੈ ਮਨ ਤੁਲਵਾਲੀ ਨੇ ਗਮੇ ਆ ਨਹੀਂ ਮੈਂ ਆ ਲਈ ਮੈਂ ਆ ਲਈ ਹਰਕੇ ਸਾਹਿਬ ਕੱਲ੍ਹ ਨਾਲ ਦਾਣਾ ਮਾ ਜੇ ਆ ਹੂੜਾ ਪੜਿਆ ਸਨ ਨਾ મારી તારું નામ લે ને એટલા દિવસ થી મહેનત કરી આજ અમને એવું લાગે છે કે અમારી જગ્યા મૂકીને અમારી મેલડી ઉડાણ થઈ છે हमने मुकी हमारी मेलडी कोई का मौत रे वही गई कोई का मौत रे वही साहब ते दी जगह नहीं मालिक भाई आज जे जे दिखरा से पीयू बनाई मेलडी की तो आपलोई ટાવર ભલે ઉડી ગયા તમારા ડોમ ભલે ઉડી ગયા તમારા મંડપ ભલે ઉડી ગયા પણ ગ્રાઉન્ડ માં નજર નાખો હું મેલડી હજી અડીખમ ખમ બેઠી છું એમના મોડી ને બેઠી છું આય બા કોઈ હારી લગાડવાની વાત ઊ નથી કાલ જગ્યા માં બધું ઉડી ગયું તું મેલડી નો મંડપ ને મેલડી ના ફોટા ને જો કદાચ ફોટા માં હું વજન પણ કદાચ મેલડી કે જોઈ એમ દગવા દવ થઈ ગયા જગ્યાની માલિકો મારી પિયુ ની ભગતીની માલિકો મને મારાવાળા કોઈ સાના કુણે રોવે અમને મેલડી ને અમન મેલડીને જોયું જાય નહીં

ભાવનાની નગરીની માલિકા મારી મારો નામ ને કાળો ડાઘ બેઠો તો સહન થાય પણ આજ મારી સુલ વાળી મેરણ કાળો ડાઘ બેઠો ને મારી મેરણી મન જોયું જાય નહીં હો જોયું જાય નહીં હો મારી આજ તારા નામે જગત ભરીએ માડી તારા નામે દુનિયા ભરીએ માડી આજ મને જીવી રોવરાયા મારી મન લાગે આજ મારી પિયુની મારી વાળી મેલડી કરી ગઈ હોય બાકી આઈ નામ ડપમા

કારણ કે મારે ગુરુએ એ કીધું એ તો કુદરતી આફત છે પણ મારી કાંઈક તો ભરોહ હોય કાંઈક તો વિશ્વાસ હોય મારી આજ તારી પીયું ની માથે ભીડ પડી હો મારી ભીડ પડે અને મારી ભાગે રૂપ નહીં મારી ભાગે રૂપ નહીં

મારી પીયું દીકરી એની દુઃખ ની વાત મારી મેલડી ને કઢી દીધો ઓલા દુઃખું ના ઢાડામાં કોઈ આવે નહીં આવે નહીં આવે નહીં કાલે જે અગિયાર છોકર્યુંના લગન હતા ને સાહેબ એ લગનમાં બીજું કોઈ નહીં પણ મારી ચૂલવાળી મેહનોની પરણામા ઊભી રહી ગયો ત્યાં

मामा मा, मा। मा, मा। मा, मा। के जगह जो बात है मारी मानी सूलगड़ी में रड़ी नाम नापलो भाई

તો નાનું છે પણ આવોનાવો એક બી મેળાવડો રાખજે આવો નાવો ભાવ રાખજે અને એક તો આથી હવાયું નો કરું ને જો ભાવડા ની નગરી ની માલમાં સૂલવાળી મેરડી નહીર યા ફે નમ આયા ફડ આવી ઉભી મારી એ તારા નામ નું ભેગું કર્યું યાર જગત માધે જગત માધે કઈ હું સંજીભાઈ આવ્યા હતા એ મને એવું લાગ્યું મને બેને કે માણસો ભલ વૈયા જાવ હોય દુનિયા ભલ વહી ગઈ હોય કારણ કે સારું કામ કરો એટલે દુનિયા પાસે આવે અને પછી હારું કામ માંથી મોડું કામ થાય એટલે દુનિયા વહી જાય પણ તેથી મારી પીયું ની પાસે એ દુનિયા ભલ વહી ગઈ જગત ભલ વહી ગયું એમના દીકરા એની હારી હતા અને મેન વિશ્વાસ એ સોયામાં મને એવું લાગ્યું કે સગત વહી ગઈ હતી પણ મારી સૂર્ય વાળી મેલડી નહોતી ગયો મેલડી નહોતી ગયો

ભાવનગર ના ઉભાર ના સમશાન માં મારી સુરવાળી ના વાવટા કાંઈ કાળા કાળા મારી વાળી મેરડી ને દિયા છે કારણ કે કોઈ દી એમના દીકરા અહીંયા બધા બેઠા છે બીજું માણા સંજયભાઈ પહેલી વાર જાય પણ હું તો ઘણી વાર જઈ આવું છું ભાઈ એમના ઘરે એને કોઈ દી એકલા ખાધું નથી ભાઈ એના દીકરાને ને ખવડાવીને પછી એને સીમા છે ભાંગલ ના ધૂપડે કોઈ જાય નહી ભાગલ ના ધૂપડે કોઈ જાય નહીંગલ ના ધૂપડે ગઈ હતી મારા કદાચ સમય આવે અને કદાચ આવે અને એક જીધો સમગતો તારો બનાવું ને ભાવડા ની નગરી ની પાઉ બાલ વાળી નો હોય વાલી નો હોય બોલો છો કારણ કે મેન વાત તો ઈ મન પીયુ મારી વાત કરતા જા મને કે ભાઈ આ સમુ લોકોને ગિરા છે પણ હજી હુજી ની માલ પા કોઈ ની પાસે એક રૂપિયો લીધો નથી ઓ હજી હુજી ની માલ પા એક રૂપિયો કોઈ ની પાસે લીધો નથી તો મારી સુલવાળી ની દિયા છે આજનું સંતો મારી સુલવાળી પૂરું કરશે મારી શૂલવાળી દેયાજી આદૃશણ મારી શૂલવાળી મેરડી પૂરી કરશે પણ મારી પિયુ એ એકદમ જાગતી આખે સપના જોજે એકદમ જાગતી આખે સપના જોજે અને જો ભાવનાની નગરીમાં પુરવાર નો કરું ને તેરી તો શૂલવાળી મેરડી નો ભઈ બાપ મેલડી કેવા છે કેવડા છે કેવું સ્વરૂપ છે મને તમને કોઈ ને ખબર નથી સાહેબ પણ અહીંયા જયારે ગ્રાઉન્ડમાં મંડપ ઉડ્યો ટાવર પડ્યા કોઈને ખરો નથી આવી અને મેલડી માની માંડવી જે બનાવેલી સુધી વાળી એમના અખંડ હતી ને સાહેબ એને જોઈને પીયુ માના દીકરા એમ કેતા હતા કે અમે મેલડી ને જોઈ છે આ વાવા જોડા માં એની ચૂપી હલવા નથી દીધી એ મેલડી જોઈ છે ભાઈ અમારે અહીંયા નસાણી મેલોડી ગ્રુપ રાજ્ય એકવીસો ની ગ્રુપ આપીને ભગવતી ચૂલવાળી મેલોડી નો વધાવે છે ભાઈ હું નામ દીધું જયદીપ ને જયપાલ આ ભાઈ જયપાલ ની હાજરી છે પીયુમાં નો દીકરો છે મને વાત કરી સંજયભાઈ નહોતો આવતો છેલ્લે મેં આવીને પીયુમાં વાત કરી પીયુમાં આવી રીતે છે પીયુમાં બીજું કઈ નથી કીધું ખમા મારા પેટ મારી મેલ ભલું કરી દેશે અને બીજેથી મારે મુદત હતી નું અમદાવાદ મુદત ભરવા ગયો

પરમાર ગીરુભાઈ પરમાર પાંચ હજાર ને એક રૂપિયા આપીને મારી ચૂલવાળી મેવડી ને વધાવે સાહેબ વધારો હોતાળી નો દાખલ